જય ઓગડનાથ. આવતીકાલે તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ દસ વાગ્યાથી કરીને બે વાગ્યા સુધી સમગ્ર બનાસકાંઠા, વાવ થરાદ અને પાટણ જિલ્લાનો સમગ્ર સત્યાવીસ તાલુકાનો ઠાકોર સમાજ અહીંયા એકઠો થઈ રહ્યો છે. આવનાર સમયની અંદર જે સામાજિક પ્રસંગો હોય અને બીજા નાના મોટા જે પ્રસંગો હોય એ પ્રસંગોમાં કઈ રીતે ખર્ચામાં ઘટાડો આવે અને સમાજ શિક્ષણ તરફ કઈ રીતે વધે એ રીતે સર્વપક્ષીય સમાજના સૌ મહાનુભાવો પણ અહીં હાજર રહેવાના છે, સાધુ સંતો હાજર રહેવાના છે. સમગ્ર આજુબાજુના ગામોની ટીમોને અભિનંદન આપું, તમામ આગેવાનોને અભિનંદન આપું કે એક ઉત્સવ હોય એ રીતે સમગ્ર તાલુકા અને તમામ ગામોની અંદર ઠાકોર સમાજ એ મહેનત કરી રહ્યો છે. ઉત્સાહ છે, ઉમંગ છે. નાના નાના ભૂલકાઓ વિડીયો બનાવીને એમનું સમર્થન જાહેર કરી રહ્યા છે. યુવાનો પણ કહી રહ્યા છે કે આવનાર સમયમાં હું પણ આ બંધારણનું પાલન કરીશ અને બીજાને પણ બંધારણનું પાલન થાય એવો એવી હું વિનંતી કરીશ. એટલે આ સૌથી મોટો મેસેજ છે. આજે મારે બધા આગેવાનો જોડે વાત થઈ, અલ્પેશભાઈ હોય, બળદેવજી હોય, ચંદનજી હોય, ભાઈ દિનેશભાઈ હોય, તો એમને પણ બધાને કીધું કે તમારે આ મહિલા શક્તિ, નારી શક્તિ અને આ બંધારણ અમલ કરવામાં સૌથી મોટો ફાળો મહિલાઓનો રહેવાનો છે. જેમ કે આપણા સામાજિક પ્રસંગોમાં સૌથી વધારે રોલ એમનો હોય છે. તો એમને પણ મેં વિનંતી કરી કે તમે તમારી ધર્મપત્નીને લઈને આવજો. તો એ કાલે બધા મહાનુભાવો પણ એમના પત્નીને લઈને આવવાના છે અને એમને હા પાડી. સૌથી મોટી વાત તો એ, મેં એમને એમ કીધું કે તમે સજોડે આવશો તો સમાજને એને મોટી પ્રેરણા મળશે અને પ્રેરણા મળશે એટલે સમાજની મહિલાઓ મોટી તાકાતમાં આવશે તો આ બંધારણ સહેલાઈથી સારી રીતે અમલ થઈ ગયા છે. એટલે હું એ મહાનુભાવોને પણ અભિનંદન આપું. એમને તમામે મને નંબર પણ આપ્યા અને મારી જોડે વાત પણ કરાવી. એટલે હું માનું છું ત્યાં સુધી કે હું તો અમે તો લાવશું, પણ તમે બેન તમે પણ આમંત્રણ આપો. એટલે આમંત્રણ આપવા માટે કરીને પણ નંબરથી અમને બધે વાતે કરાવી છે. ફરી આ એક ઓગડજીની ધામમાં પવિત્ર ભૂમિ ઉપર આવડું મોટું કામ થઈ રહ્યું છે ને એના હિસાબે સમાજને લાખો કરોડો રૂપિયાનો ફાયદો થવાનો છે અને લાખો કરોડોનો ફાયદો થવાનો છે ત્યારે આ સમાજ જે સમગ્ર ગુજરાતમાં ગણવા જઈએ તો સૌથી શૈક્ષણિક રીતે પછાત છે. તો આપણે શૈક્ષણિક સંસ્થાઓનું નિર્માણ કઈ રીતે કરી શકીએ? આજે ધારો કે બેન દીકરીને ભણાવવા માટે અપડાઉન કરાવવું એ સૌથી મોટો પડકાર છે. તો આપણે તાલુકે તાલુકે સારી હોસ્ટેલો કઈ રીતે બનાવી શકીએ, રહેવાની ભણવાની વ્યવસ્થા ભેગી હોય, આ અનેક પ્રશ્નોનો ઉકેલ એ આવનાર સમયની અંદર થવાનો છે. આપણું ધાર્મિક કોઈ સ્થાન વ્યવસ્થિત સદારામ ધામ બને એ વાત પણ અહીં મૂકવાની છે. અને હવે પછી આવતા એક વરમાં ઠાકોર સમાજ શું કામ કરશે એનો એજન્ડા પણ આ સંમેલનની અંદર નક્કી કરવાના છે.
ચાર્ટ બનાવવાનો.